સુરતમાં એક વ્યક્તિને ઈ કોમર્સ પ્રોડક્ટને લાઇક કરવાનું કહી પાર્ટ ટાઈમ કામ કરવાથી તમને સારું વળતર મળશે તે લોભામણી લાલચો આપીને કેટલાક સમયે પાંચ લાખ કરતાં પણ વધારે રૂપિયા પડાવી લેનાર બે ઠગોને રાજસ્થાનથી સાયબર ક્રાઇમે ઝડપી પાડી તેઓના બેંક એકાઉન્ટમાં એક પોઈન્ટ છવ્વીસ લાખથી વધુની રકમ ફ્રીજ કરાવી હતી. છેલ્લા ઘણા સમયથી સાયબર ક્રાઇમના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સોશિયલ મીડિયા પર એડ જોવાના બહાને અથવા તો વિડીયો કે પછી ફોટો લાઇક કરવાના બહાને સારું વળતર મેળવવાની આશા છે તે લોકોને છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. ત્યારે સુરતના એક વ્યક્તિને અજાણ્યા ઇસમો ફોન કરીને સોશિયલ મીડિયા પર ઈ કોમર્સની પ્રોડક્ટ લાઇક કરવાથી સારું વળતર મળશે તેવી લાલચ આપી હતી. ત્યારબાદ એક લિંક મોકલી હતી અને આ લિંક પર આ વ્યક્તિએ રજીસ્ટ્રેશન કર્યું હતું અને શરૂઆતમાં ઈ કોમર્સ પ્રોડક્ટ લાઇક કરવા માટે અને તેના વળતર પેટે આરોપીઓ દ્વારા એક હજાર ઓગણચાલીસ રૂપિયાનું કમિશન પણ અપાયું હતું. ત્યારબાદ આ વ્યક્તિને વધુ રૂપિયાની લાલચમાં આવીને વધારે સમય કામ કરવાનો વિચાર કર્યો. ત્યારબાદ આરોપીઓ દ્વારા પણ વ્યક્તિને અલગ અલગ ટાસ્ક આપીને કામ કરાવ્યું હતું. અને ત્યારબાદ ફરિયાદીનું બેંકનું એકાઉન્ટ બેલેન્સ એકાએક જ માઇનસ થઈ જવા પામ્યું હતું. ત્યારબાદ બેંક એકાઉન્ટ બેલેન્સ પ્લસમાં કરવાના બહાને આરોપીઓએ ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં પાંચ લાખ પંચાણું હજાર નવસો છોતેર રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા અને આરોપીએ ફરિયાદીને એક પણ રૂપિયો પરત આપ્યો ન હતો, જેથી પોતે છેતરાયાની જાણ થતાં જ ફરિયાદી દ્વારા મામલે સાયબર crime પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ નોંધાયા બાદ સાયબર crime પોલીસ દ્વારા ટેકનિકલ સર્વિસના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ મામલે આરોપી રાજકુમાર બિશ્નોઈ અને રાકેશ બિશ્નોઈની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપી મૂળ રાજસ્થાનના જોધપુરના રહેવાસી છે અને રાજસ્થાન ખાતેથી સાયબર crime દ્વારા બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.
સુરતના એક ફરિયાદીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક દિવસ મેસેજ આવેલો અને તેઓને એ પ્રકારનો મેસેજ આવેલો કે તેઓ ઓનલાઈન ઈ કોમર્સ જે પ્રોડક્ટ છે તેને લાઇક કરશે તો ઘરે બેઠા બેઠા તેઓ કમાણી કરી શકશે. એક રજિસ્ટ્રેશન પેટે થોડીક નાની એમાઉન્ટ આપવી પડશે, જેના ભાગરૂપે તમને અલગ અલગ ટાસ્ક આપવામાં આવશે. ટાસ્ક ક્લિયર કરવાથી તેઓને પ્રોફિટ થશે તેવી લાલચ આપીને શરૂઆતમાં ફરિયાદીને વિશ્વાસ કેળવવા માટે એક હજાર ઓગણચાલીસ રૂપિયા કમિશન પેટે પરત પણ આપવામાં આવેલા હતા, જેથી ફરિયાદીને આ પ્રકારના ટાસ્કમાં વિશ્વાસ આવતા અલગ અલગ ટુકડામાં સુરતના ફરિયાદીએ કુલ પાંચ લાખ પંચાણું હજાર નવસો છોતેર રૂપિયા એમાં અલગ અલગ ખાતામાં નાખેલા, જેમાં ત્યારબાદ તેઓને પરત ન મળતા તેઓએ Surat city cyber crime police સ્ટેશનનો સંપર્ક કરતા Surat city cyber crime police સ્ટેશનમાં આ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ ચારસો વીસ, ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી તથા IT એક્ટની સેક્શન સિક્સટી સિક્સ ડી અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. Surat સિટી સાયબર crime સેલને આ ઇન્વેસ્ટિગેશનમાં સફળતા મળતા કુલ બે આરોપીની રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં એકનું નામ છે રાજકુમાર સુરેશકુમાર બિશ્નોઈ, જેઓ ઉંમર વર્ષ એકવીસ છે, બેકાર છે, જોધપુર રાજસ્થાનના રહેવાસી છે, જેઓ એકાઉન્ટ હોલ્ડર છે, જે એકાઉન્ટ આમાં યુઝ થયેલું હતું. અને અન્ય વ્યક્તિ છે રાકેશ બિરમારામ બિશ્નોઈ, ધંધો કરિયાણાના વેપારનો છે, જોધપુરના રાજસ્થાનના રહેવાસી છે. આ વ્યક્તિએ રાજકુમાર પાસેથી એકાઉન્ટ લઈને ટેલિગ્રામ માધ્યમથી જે નંબર હતો તેને આગળ મોકલવામાં આવેલું છે. આ જે આખું ફ્રોડ છે, ટાસ્ક ફ્રોડ, તેમાં કુલ પાંચ લાખ પંચાણું હજારનું જે ફ્રોડ છે તેમાંથી એક લાખ છવ્વીસ હજાર પાંચસો ચોત્રીસ રૂપિયા અલગ અલગ એકાઉન્ટમાં ફ્રીઝ કરવાની સફળતા પણ Surat સિટી સાયબર crime સેલને મળી છે.
વધુમાં ઝડપેલો રાજકુમાર બેરોજગાર છે, તો બીજી તરફ સાયબર crime દ્વારા બંને આરોપીના બે દિવસના રિમાન્ડ કોર્ટમાંથી મેળવી બંનેની વધુ પૂછપરછ કરાઈ છે. તો કે આરોપીની પૂછપરછમાં જ ખુલાસા થશે કે આ જ પ્રકારે લોકોને લલચાવીને કેટલા લોકો સાથે તેમણે ફ્રોડ કર્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.